Shriram security group દ્વારા કાળઝાળ ગરમીમાં છાશનું વિતરણ કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં ગરમીનો પારો 38થી 40 ડિગ્રી આસપાસ પહોંચ્યો છે, ત્યારે ભાવનગર પંથકમાં અસહ્ય ગરમીને લઈ લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે ઉનાળાની કાળઝાળ ગરમીમાં લોકોને ગરમીથી રાહત મળે તે માટે ભાવનગર કોર્પોરેશન કચેરીની બહાર શ્રીરામ સિક્યુરિટી ગ્રુપ દ્વારા છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉનાળાની આ બળબડતી ગરમીમાં રાહદારીઓ, વાહન ચાલકો, મુસાફરો તેમજ શહેરીજનોને છાશની નિઃશુલ્ક સેવા મળી રહે તેવા શુભ ઉદ્દેશ્યથી સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી હતી. આ સેવા કાર્યમાં ચાવડા રાયસનભાઈ અને ચૌહાણ રવિભાઈ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી, જેમાં 2000થી વધુ લોકોને છાશ વિતરણ કરીને સેવાનું ઉત્તમ કાર્ય કર્યું હતું. Reporter Shailesh Raval, Yashvi Gujarat news, Bhavnagar.